અઠ્યાવીસ વિચરતી જાતિઓનો ત્રીજો ભાગ છે મિત્રો ભાગ છે તરીકે ઘોષિત કરી હતી એની અંદર મિત્રો વાઘરી આવે દિગ્ગુ આવે છારા આવે આડોળિયા આવે સાસી આવે ડફેર આવે હિંગોર આવે આવે મે આવે અથવા મેતા આવે સંધિ આવે ઠેબા આવે વાઘેર પાપણ આવે મિત્રો આની અંદર આ નાની નાની જાતિઓની અસ્મિતા ઉલાગર થાય હું આપણે એક જ દાખલો આપું જ્યાં સુધી દેવકુલ જાતિને સંબંધ છે ત્યાં સુધી આપણા ત્યાં એક જેમ એક અધિકારી હતો

વર્ગવાસ થયો અને જે વ્યાજ હાથે જે તીર વાગ્યું હતું નિષાદ હતો એ નિ અઢારસો સત્તાવન ની અંદર મોડું માણેક અને જોધા માણેક ની વાતો બધા લોકો લખી છે લોકો એના ઉપર પીએચડી પણ કર્યા છે પરંતુ એ વખતે આ ખરેખર વાઘેરો એકી સાથે બ્રિટિશ આર્મી સાથે સૌરાષ્ટ્રના રાજપૂત રાજાઓની આર્મી નો અને પેશવાના લશ્કર નો સામનો કર્યો હતો અને એમને બલિદાન આપ્યા છે આ બધી વિગતો મિત્રો